જંબુસર વચ્ચે આવેલા જર્જરિત ઢાઢર બ્રિજની ભરૂચ જિલ્લા કલેક્ટરે વિઝિટ કરી. વહીવટીતંત્રની આંખો ખોલવા કોંગ્રેસે કરેલા આશ્ચર્યજનક કાર્યક્રમની અસર જોવા મળી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ કોંગ્રેસ પક્ષ દ્વારા વહીવટીતંત્રની આંખો ખોલવા માટે ઢાઢર નદીના જર્જરિત બ્રિજ ઉપર આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને ઢાઢર નદી ઉપર આવેલા જર્જરિત બ્રિજ ઉપર ભારદારી વાહનોના પ્રતિબંધની માંગ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટરે જર્જરિત બનેલા ઢાઢર નદીના બ્રિજની વિઝિટ લીધી હતી, જેમાં તેમણે બ્રિજની ક્ષમતા શું છે અને કયા પ્રકારની તેની હાલત છે તે વિશે લાગતા વળગતા અધિકારીઓ પાસેથી જાણકારી મેળવી ભારે વાહનોને આ બ્રિજ ઉપરથી અવરજવર માટે બંધ કરવાનો નિર્ણય લીધો હતો. જેથી તાત્કાલિક અસરથી આમોદ સમા ચોકડી ઉપરથી પોલીસે ભારદારી વાહનોને પ્રવેશ બંધ કરાવ્યો હતો. ભરૂચથી જંબુસર જતી એસટી બસો પણ બંધ કરાવી દેતા મુસાફરો અટવાયા હતા. ત્યારબાદ એસટી બસના અધિકારીઓ સાથે સંકલન કરી એસટી બસોને હાલ પૂરતી જવા દેવામાં આવી હતી. એસટી બસ સહિત તમામ ભારદારી વાહનો માટે ઢાઢર બ્રિજ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જો કે જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ તમામ પ્રકારના ભારદારી વાહનોની અવરજવર ઢાઢર નદી ઉપર બંધ કરવામાં આવી હતી. તેમજ જંબુસર અને ભરૂચ જતી એસટી બસના રૂટ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.
ગંભીરા બ્રિજની જે ઘટના બની છે અને ત્યારબાદ આ આમોદનો ઢાઢર જે બ્રિજ છે એ બ્રિજની સમસ્યા શું છે અને આજે તમે એના ઉપર મુલાકાત આવ્યા છો તો શું આગળની પ્રોસેસર છે?
ઢાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે, ટ્રક્સ વગેરે, એ પણ પસાર થતા હોય છે. ખૂબ જ મહત્ત્વનો બ્રિજ છે આ. થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે. અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે, એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું. જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે, એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે, એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ
બ્રિજ બંધ થશે તો વૈકલ્પિક?
વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારીશ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારીશ્રી વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી દીધું છે અને એ ડાયવર્ઝન આપી અને ટ્રાફિક.